હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. આજે શનિવાર છે અને શનિવારના બપોર એકટાણા નહોતો થયો, એટલા માટે સાંજે એકટાણું કરવાનું છે. તો હું ફૂલ થાળી બનાવું છું. તો આ લઈ લીધો છે જુવારનો લોટ. હવે જે વાટકી જુવારનો લોટ લીધો છે એ જ વાટકી ભરીને પાણી ગરમ મૂક્યું છે અને એમાં મીઠું નાખી દીધું છે, ઘી નાખી દીધું છે અને ઉકળવા મૂક્યું છે. આવી રીતે જુવારની રોટલી બનાવીએ ને એટલે આવી રીતે આપણે લોટ બાંધવાનો રહેશે. આપણે ખીચું કરીને, હા, એ રીતે. હવે એને એકદમ વેલણથી ચલાવી લેવાનું છે, જો લોટ ભેગો થાય ને ત્યાં સુધી. અને આ લોટને છે ને સીજવા દેવો પડે આપણે થોડીક વાર, એટલે દસક મિનિટ મેં એ ઢાંકણ ઢાંકી દીધું છે. હવે એ લોટનું કામ થાય છે ત્યાં સુધી બીજા કામ કરી લઈએ. હવે સેવ ટમેટાનું શાક કરવું છે, એના માટે હું આદુ, મરચાં, ડુંગળી અને ટમેટાની ગ્રેવી કરી લઉં છું. આવી રીતે પીસી લઉં છું મિક્સીમાં, તમને બતાવ્યું એ રીતે. હવે પીસાઈ ગયું છે, ટમેટાં સુધારાઈ ગયા છે. હવે લોટ છે ને આપણે ખોલી લેવાનો છે. તો લોટ ગરમ હતો ને એટલે મેં ચમચાથી આ રીતે ચલાવી લીધો છે, એકદમ કૂણવી લીધો છે, હાથથી ગરમ લાગતો હતો. હવે ટમેટાના શાકનો વઘાર કરીએ તો હિંગ અને લીમડો મૂકી દીધો છે ને જે આપણે પેસ્ટ બનાવી છે એ નાખી દઈ છે, ડુંગળી, ટમેટાં, આદુ મરચાંની. હવે આમાં નાખી છે લસણની ચટણી. હવે આમાં કોરી ચટણી નથી નાખવાની, લસણની ચટણી નાખી એટલે શાક સરસ એકદમ ધાબા જેવું બને. હવે કટ કરેલા ટમેટાં નાખી દીધા છે. હવે ટમેટાને ચડવા દઈ ત્યાં સુધી આપણે રોટલીના ગોયણા કરી લઈએ. હવે ટમેટાં પણ સરસ સોફ્ટ બની ગયા છે જો, અને એમાં જોઈતા પ્રમાણમાં પાણી નાખી દેવાનું છે અને થોડો એવો મેં ગોળ નાખ્યો છે, અડધી ચમચી જેટલો. હવે ઉપરથી નાખી દીધી છે સેવ. હવે સેવ અને શાક ટમેટાં બે મિક્સ કરી લઈ અને આપણે ઢાંકણ ઢાંકી દેવાનું છે. બે મિનિટ ઢાંકી દઈ અને પછી ગેસ બંધ કરી દેવાનો છે. હવે જો અહીંયા રોટલી ઉતારવા માંડી છું. આ રોટલીને છે ને આપણે વણતાય વાર લાગે છે અને આમાં થોડા એવા ક્રેક પણ આવે છે, પણ ધીમે ધીમે આપણે બનાવીએ એટલે થઈ જાય છે. જો સરસ નાની નાની મેં રોટલી બનાવી છે અને ફૂલી પણ ગઈ છે. પૂરીની સાઇઝથી થોડી મોટી રોટલી બનાવી છે. સાથે લસણિયા ગાજર પણ બનાવી લીધા, સરસ મજાના તીખા તમતમતા એવા. હવે આપણે ઘી મૂકી દીધું છે. ભગવાનને ધરવા માટે રવો બનાવવો હતો, તો રવો અહીંયા એક બાજુ શેકાય છે જો, અને પછી પાણી ગરમ કરી નાખ્યું. રવાની રેસીપી તો બધાને ખબર જ હોય. તો આ એક બાજુ આપણો સરસ રવો થાય છે. અને આજે બપોરે છે ને સાંજના ટાઈમે ભૂખ લાગી હતી ને ગુડુએ, એટલે થોડા સ્પ્રિંગ રોલ બનાવ્યા હતા. તો એ પણ હું રેસીપી તમને કોઈ વાર આપીશ, પણ આજે તો મેં રેસીપી નથી આપી. હવે જો ભગવાનનો રવો કાઢી લીધો છે અને આપણે થાળી પીરસી લઈએ. વચ્ચે દીવાબત્તી થઈ ગયા છે. તો આપણી સરસ કૂણી મજાની જુવારના લોટની રોટલી છે, સેવ ટમેટાનું સરસ ઢાબા શાક છે, લસણિયા ગાજર છે, આ સ્પ્રિંગ રોલ છે, એની ચટણી છે, શેકેલું મરચું અને મીઠું છે અને આપણા બધાની પ્યારી છાશ. તો તો આવી જાઓ તમે પણ બધા જમવા. અને રોટલી જુઓ કેવી કૂણી થઈ છે એકદમ.